વડોદરા શહેરના દાંડિયા બજાર રણછોડ યુવક મંડળ દ્વારા સ્થાપિત કરવામાં આવેલી મૂર્તિ ખંડિત થઈ હતી. માટીની મૂર્તિ હોવાથી તેની પુનઃસ્થાપના થઈ શકે તેમ ન હતી. આ બનાવની વાત વાયુવેગે વિસ્તારમાં ફેલાતા સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલર અને વોર્ડ પ્રમુખ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યારે સ્થાપનાની મૂર્તિ તેના મૂળ સ્થાનેથી હટાવી દેવામાં આવી હતી. આરતીના થાળમાં મૂકેલા ભેટના પૈસા પણ જોવા મળ્યા ન હતા. ત્યારે થોડા જ અંતર ઉપર આવેલ શ્રી પ્રગતિ યુવક મંડળની મૂર્તિ પણ ખંડિત થઈ હતી. ભગવાનને ચડાવેલી માળા અને પૈસાની ચોરી થઈ હતી તેમ જાણવા મળી રહ્યું હતું. જ્યારે ત્રીજો કિસ્સો ખાડિયાપોળમાં મૂર્તિની સૂંઢને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું, ત્યાંથી ડમરૂની ચોરી થઈ હતી. ત્રણેય યુવક મંડળની મૂર્તિ ખંડિત તથા લોકોમાં નારાજગી જોવા મળી હતી. ત્યારે નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરા તપાસતા વહેલી સવારે એક ઈસમ કેમેરામાં જ કેદ થઈ ગયો હતો. આ ઈસમની હાજરી ત્રણેય શ્રીજી પંડાલમાં જોવા મળી હતી. તેણે પૈસાની લાલચમાં ત્રણેય યુવક મંડળોની મૂર્તિઓ ખંડિત કરી તેમજ સ્થાપનાની મૂર્તિ મૂળ સ્થાનેથી હટાવી દીધી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીનો ચહેરો ઓળખી હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ગણતરીના કલાકોમાં જ આરોપી કૃણાલ ગોદડિયા, જેનું રહેઠાણ ગોળ નવાપુરા છે, તેને ઝડપી લેવામાં આવ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં તેને ચોરીના ઈરાદે ગણેશ પંડાલોમાં ગયો હતો. તેને ખ્યાલ હતો કે યુવકો આરતીમાં આવેલા છૂટા પૈસા મૂર્તિઓ નીચે રાખતા હોય છે, જેથી પૈસા કાઢવાના ઈરાદે મૂર્તિ હટાવવાની કોશિશ કરતા મૂર્તિઓ ખંડિત થઈ હતી. આરોપીએ ત્રણેય શ્રીજી પંડાલોમાંથી માત્ર પચાસ રૂપિયાની ચોરી કરી હોવાનું જણાવ્યું છે.
उसके पास वो तांबे के लोटे थे, एल ई डी लाइट थी और वो कुछ दिया जलाने का बत्ती है, वो उसने वहाँ लकड़ी पुल के पास छुपा के रखा था, वहाँ से वो मुद्दामाल मिला हुआ है। नगदी कैश में उसने एक जगह से पच्चीस रुपये चुराए थे, दूसरी जगह से पचपन रुपये चुराए थे, तो वो नॉमिनल रकम थी और वो हमको वो पिछले दो तीन महीने पहले वो आर पी एफ में कुछ चोरी की वजह से वो पकड़ा गया था। नहीं, वो अकेला ही और अकेला लड़का ही, और वो व्यसन ही था, तो व्यसन को वो उसके बाद पैसे नहीं था और पढ़ी का आदि था, तो उसके लिए उसी ने वो चोरियां की थी। अब पुलिस ने इसके अगेंस्ट में चोरी का और जो मूर्ति खंडित हुआ उसका एक गुना दाखिल करके आगे की कार्यवाही चालू।